સમાધિ જેને આપણે કહી શકીએ એવા પૂજ્ય બાપા, એમના ચરણોમાં વંદન. ઘણું બધું કહેવું હતું, પરંતુ
લાલ લાલ પરિવાર સમસ્ત.
સમસ્ત લાલ પરિવારને વંદન. અને નવ દિવસીય અનુષ્ઠાનમાં આપણે સૌ જ્યારે ભેગા થયા છે ત્યારે આપણે સાત દિવસ કથા તો સાંભળવાની જ છે, પરંતુ જ્ઞાન યજ્ઞની સાથે મને એવું લાગે છે આ ગુરુના પ્રેમનો મેળો છે. પ્રેમના કારણે આપણે સૌ જ્યારે ભેગા થયા છે ત્યારે આજે કથા તો આપણે શ્રવણ કરવાના છે અને સાથે જે ગુરુનો પ્રેમ પ્રાપ્ત થયો, અમરધામથી વૃંદાવન ધામ સુધીની આ યાત્રા પૂજ્ય બાપા પાસે જ મેં સાંભળ્યું, દાસી જીવનનું ભજન છે કે ભીમ ભેટ્યા અને સામળીએ કરી વાત. એટલે મારે કહેવું છે કે અમરધામમાં હતો એટલે વૃંદાવન ધામ સુધી પહોંચી શક્યો. એટલે આ યાત્રામાં ઘણું બધું શીખવા મળ્યું, ઘણું બધું અનુભવ પ્રાપ્ત થયો. અને ત્યારે ખબર પડી કે અત્યારના સમય માટે આપણા માટે ગુરુનું ખૂબ જ જરૂરી છે. ગુરુ વગર આપણું જીવન કંઈ નથી, કારણ કે અહીંયા રહેતા હોય ત્યારે ગુરુના સાનિધ્યમાં આપણે રહેતા હોય એટલે અમુક વસ્તુ આપણને અસર ના કરે, પરંતુ જ્યારે ગુરુથી દૂર રહેવાનું થયું ત્યારે જે આપણો મૂળ સ્વભાવ હતો એ બહાર આવ્યો અને આપણને એમ થાય આ તો કોઈ દિવસ આપણે અનુભવ્યું જ નથી. અને ત્યારે ગુરુનું સાનિધ્ય શું છે એની કિંમત થઈ. કોઈ પણ વસ્તુની, વ્યક્તિની અને જે સ્થાનમાં આપણે છે એની કિંમત સમજવી હોય તો એનાથી દૂર થઈ જવું, ત્યારે આપણને એની કિંમત સમજાશે. એટલે ગુરુનું જે સાનિધ્ય છે એની શું કિંમત છે એ અનુભવ પ્રાપ્ત થયો. ઘણું બધું કહેવું હતું, પરંતુ બે ઘટના આજે એવી, બે મુમેન્ટ જે જીવનના, જય ગુરુ. એક તો જ્યારે ઘોડાગાડીમાં અમે આવી રહ્યા હતા બાપુ સાથે, અને બાપા જ્યારે આવ્યા ત્યારે એમ થયું જેનું સારથી ગુરુ હોય એને પછી પાછળ જોવાની જરૂર નથી. અને બીજું, કે આપણે ગુરુનો હાથ પકડ્યો છે ને, તો આપણી અંદર ગુરુનું બધું જોઈને કે હાથ છોડી દઈશું, એટલે આપણે ગુરુને હાથ પકડાવી દેવો, ગુરુને કહેવું કે અમારો હાથ પકડે, કારણ કે એ એકવાર હાથ પકડશે પછી ક્યારેય નહીં છોડે. અને આજે બાપાએ જ્યારે હાથ પકડ્યો ત્યારે વધારે શબ્દોમાં મને નહીં વર્ણવી શકું, પરંતુ આપણે માત્ર ને માત્ર નવ દિવસ આનંદ કરવા માટે ભેગા થયા છે. સર્વને જય ગુરુરામ, સીતારામ.